તો વડોદરાના કરજણમાં 4 કલાકમાં 5 ઇંચ વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદથી હલાદરવા ગામે પણ પાણી ભરાઈ ગયા છે. નવી નગરી રોડ વિસ્તારમાં અનેક ઘરોમાં ભરાયા છે પાણી. ત્યારે કરજણ પંથકમાં 4 કલાકમાં 5 ઇંચ વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદ વરસતા તાલુકાના હલાદરવા ગામે પણ પાણી ભરાઈ ગયા છે. ગામના નવી નગરી રોડ તેમજ નવી નગરીના અનેક મકાનોમાં પાણી જ પાણી નજરે પડી રહ્યા છે. આ દ્રશ્યો, એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા સુનિલ પટેલ જોડાયા છે આપણી સાથે. સુનિલ, જણાવશો, અનેક ઘરોમાં પાણી ભરાઈ ગયા છે, સ્થાનિકોને ભારે હાલાકી, શું પરિસ્થિતિ?
જે ચોક્કસથી કહી શકાય કે જે રીતે છેલ્લા 4 દિવસથી વરસાદે જે વિરામ લીધો હતો અને ત્યારબાદ ગત સવારથી જે વરસાદ, ઝરમર વરસાદ શરૂ થયો હતો અને સાંજ થતાની સાથે જે ભારે પવનો અને વીજળીના કડાકા સાથે જે વરસાદની ધમાકેદાર એન્ટ્રી કરજણ પંથકમાં જોવા મળી, જેને લઈને કરજણ તાલુકાના હલદરવા ગામે આવેલ નવી નગરી રોડ પર કેરસામાં પાણી ભારે વરસાદને લઈને જોવા મળ્યા હતા અને કેરસામાં પાણી ભરાતા નજીકમાં જ આવેલ નવી નગરીના ઘરોમાં પાણી ઘૂસતા ઘરના લોકોની ઘર વખરીને નુકસાન પહોંચવા પામ્યું છે. જી.
જી, આભાર સમગ્ર માહિતી.